આજે કયો વાર છે?
બે.
બે. સ સ સ સ સ સ સ.
उसको करने को बोलने का रोज शाम को, हाँ, एक टाइम फिक्स रखने का उसका और।
હું ને કાનુ દવા લઈને આવી ગયા છીએ, મતલબ દવા લઈ લીધી છે. જો મેં આજે બનાવ્યા છે છોલે.
I am back home from my shop. હા.
ફપ ફપ.
ખટારો અમે રાખજો, અમે ખાટા ફાટા.
પપ્પા, જય વાહે ગુરુ. વાહ.
A B C D E F G H I J K L M N O P Q.
Oye Vasoya'S Family.
Hello guys,
Hello guys.
Hello guys.
Hello guys.
વાગી ગયા છે સવારના નવ અને હું ને તક્ષુ નાઈ ધોઈને બેસી ગયા છે. હેર કોમ કરવાના બાકી છે. આજે કયો વાર છે?
બે.
બે. સ સ સ સ સ સ સ સ મંડે છે. શું છે આજે?
D D D
Monday. શું?
D D D
સ સ સ સ મંડે નહીં, ખાલી મંડે.
D
હમ હમ હમ.
उसको करने को बोलने का रोज शाम को, हाँ, एक टाइम फिक्स रखने का उसका और वही करने का। ज़्यादा उसको बाहर ऐसा घूमने फिरने के लिए नहीं लेके जाने का, मतलब एकदम दूर।
દૂર.
હેમા
શું?
દીવ આવી ગયા છે.
દીવા આવી ગયા છે. હું ને કાનુ દવા લઈને આવી ગયા છીએ, મતલબ દવા લઈ લીધી છે, હવે જાય છે ચાલીને. કાનુ દોડમાં શું કીધું ડોક્ટરે? હે હે
તેલ વાળું નહીં ખાવાનું.
શું નહીં ખાવાનું?
તેલ વાળું.
તેલ વાળું, તેલ વાલા ખાને કા મના કિયા હે. અને બીજું શું ખાવાની ના પાડી? તારું ફેવરેટ કોબી. અરે દેવા કે તો.
અરે દેવા.
અરે દેવા.
અરે દેવા.
ઠીક હે, ચલો તો મિલતે હે ઘર જાકે. તો જો મેં આજે છે ને છોલે બનાવ્યા છે. છોલેનો વઘાર કરી લીધો છે અને છો ચણા અહીંયા બફાય છે.
માં.
હા, શું?
હાય.
હાય. અને મરચીને એવું રેડી કરીને રાખી દીધું છે.
આ ભાઈ દુકાનેથી આવી ગયા છે ઘરે.
From home.
નથી આવ્યું.
I am back home from my shop. Ah.
ફ ફ ફ.
I am combing my hair with my hand. I don't need datia. Bore bore.
ઊભો રહી હેર કામ કરે છો. મેં આજે બનાવ્યા છે છોલે. છોલે અહીંયા બનાવીને રેડી થઈ ગયા છે અને અહીંયા તેલ મૂકી દીધું છે ભટુરે બનાવવા માટે.
મને પાડવા દ્યો, પાડવા દ્યો મને. Hello everyone. Chole bhature bhature કરી હેલો મને ખાય.
તો જો વાગી ગયા છે સા રાતના નવ, નવ વાગી ગયા, સાડા નવ થયા અને અમે આવી ગયા છીએ એક ઘર જોવા. જો ગાઈસ, ગોવાનું જંગલ, જંગલ હી જંગલ.
ગાડી અંદર રહી જાય.
શું રહી જાય ગાડી? આવ આ ચડાવવામાં અડી નો જાય.
તમારી હાલે, તમારી નો.
નો જ હાલે ને કોઈ દી.
ફાટા ફાટા કરી નાખી.
થોડુંક નાખી દેવાય.
પપ્પા, જય વાહે ગુરુ.
અમે ખાટા ફાટા.
પપ્પા વાહે ગુરુ ભાઈ ના.
अंकल रखा हुआ है. हाँ, लाया, चाबी लाया. हाँ.
આ બધુંય તમારે સાફ કરવું પડશે હો.
આ બાજુ.
હે, જયેશભાઈ.
આ ચોખ્ખું કરશે ને.
શાંતિ.
ઓય નીવ.
આ લેમ્પ ચાલુ થઈ જાય ને, અંદરથી લગભગ સાફ આવી જાય.
અહીં નાળિયેરનો ઢગલો પડ્યો શું? ઓહો ઓહો, ધૂળ હી ધૂળ, ધૂળ હી ધૂળ.
ટીવી ક્યાં રાખી?
હા,
ઉધઈ નથી ને
ધૂળ હે એટલે નક્કી ન હોય.
કીડા હે,
એ તો બંધ હોય એટલે હોય એવું કઈ નથી, કીડી હોય.
આ કીડા જ છે. એ તો બહુ ઉધી કીડા.
બાયણે કાંઈક નહીં.
અંદર તો
આ બીજો રસ્તો.
મંદિર સારું છે તમારું.
ગણપતિ તો
ટોયલેટ એક નંબર ટોયલેટ.
હા. આ હોલ સારો છે. એ હું એમ હોય
બહાર જવાનો રસ્તો.
એવું છે.
જમવાનું.
આ હા, આ કિચન છે રે.
કિચન છે, આની બહારથી છે ને ગેલેરી. આ કેડી હોય,
અડમાં આખા રેજો
કેડી હોય.
ને હું બિલ નો ઢગલો એ એ કીડિયું હે ને આવે.
બહુ જાજા.
ઉદય તો અહીંયા.
ઉધી હે.
ઉધી છે, તો ધ્યાન રાખવું જોઈએ ને. ઉધી છે તારી કીડી છે.
બે.
એમ કે બે વર્ષ આ બંધ હે. તો એ કેદી સાફ કરી દે, પછી આપણે કરવાનું.
પણ ઈ તો એ પેલા કરી દે ને, આ કઈ આપણાથી ના થાય, આ સાફ થાય કોઈ દી.
એ તો એ જ કરી દે.
હમ આ સારું હે સ્ટોર રૂમ કા.
કીડા તો
હા,
એક કલર કરાવી દે ને મસ્ત. રસોડામાં તો
આ રસોડું તો ઓલું હે, આ લા ઓલું હે ધાબા જેવું હશે ટાઇલ્સ.
આ જો આમાં આવી ગઈ કોપર વાળી બહુ લગાવી તો એ એટલે જેવું થાય.
સાફ કરવામાં ખીણ આવી જાય.
વચ વચ ઓલી લાદી છે.
કાંઈ નહીં, ત્રણ જણા બોલાવી પાંચસો પાંચસો લઈને સાફ કરાવી નાખો.
એ હું હે ને એ જ કહેવાની, એકવાર એને સાફ કરવા દે, પછી ઓલું નીકળે હે ને, એને પાંચસો રૂપિયા દઈને કરાવી લે.
સાફ કરવાનું ત્રણ ચાર ને પાંચસો પાંચસો લઈને સાફ કરાવી નાખો આખું ઘર.
આય
આમ કેમ કેદી આપણે મહેનત કરે?
આવો, એબીસીડી બતાવો, આવો. A B C D E F G H I J K
વાહ,
એને
L M N O આ વેજીટેબલ લેવું હોય તો નંબર લખ્યા શાકવાળાના.
આ આ શું લખ્યું? ટાઈમ ટેબલ લખ્યું છે કોકનું.
આમ છે.
બે ત્રણ ચાર પાંચ, બે ત્રણ ચાર પાંચ છ. આ શું લખ્યું? એકડા લખ્યા તો એકડો ક્યાં ગયો?
બેકી સંખ્યા હે, બેકી સંખ્યા.
બે ચાર છ આઠ, ત્રણ છ નવ, ચાર આઠ બાર. હા, બેકી સંખ્યા નથી મોય. ઓડી મંચ.
પાછળ.
આમ પાછળ હે.
ઓલી બાજુ.
અરે અરે અરે, પણ
તું બહુ આઘી આવસ, વીડિયો નથી આવતી.
કોણ?
હમ.
આહા.
તો અંધારું આવે.
હમ.
પોળી પેલા પોતે ને પોળી પોતે ને.
પણ આ ખાને.
ઓમ કે આ ખાના.
હુડી નો લેવાય નીવ, તું તું હુડી મૂક દે.
મંદિરે થોડી.
તું રેવા દે.
મોટો ભણી.